अरे नेपाल चले आए हैं, बाबा ने पुकारा हम चले आए हैं बाबा के दर्शन करने के लिए। क्या बात है, बाबा ने पुकारा हम चले आए हैं।
ક્યાં બાત ભાઈ ભાઈ,
जय हो पशुपतिनाथ महादेव की जय, पशुपतिनाथ महादेव की जय।
જય હો જય હો, બમ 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 બમ, જય દ્વારકાધીશ.
बम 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 बम। દ્વારકાધીશ। તારીખ 27/8/24 થઈ જાય એક લોક પાછો નવો. અમે આવી ગયા છીએ પશુપતિનાથ મહાદેવે. બોલો પશુપતિનાથ મહાદેવ કી જમાવટ છો, કાંઈ ના ઘટે નેપાળની અંદર.
મહાદેવ જય. આજે આનંદ હોય હે, આજ કેવી મોજ હોય પશુપતિનાથ મહાદેવના દર્શન નેપાળમાં. ભરતસિંહ કેવી મોજ હોય હે?
અરે ગાંડી મોજ હોય. આ તો આની મેર હોય તો જ દર્શન થાય, બાકી નકર ના થાય ભાઈ.
હું એમ જ એમ તો
કરવા બધા ભાઈઓએ દર્શન કરવા આપણો હેતુ છે. તમને દર્શન, દેવ દર્શન.
માત્ર આપણો એક જ હેતુ શું છે? ક્યાં બાત,
તમને મન થાય તો લાઈક કરવું, નકર શેર કરવું, નકર સબસ્ક્રાઈબર કરવું.
ફોલો મી તો ભૂલવું જ નહીં, ગમે એમ થાય.
ક્યાં બાત હે.
હા, આવા ને આવા નવા વિડીયો માટે અમારી ચેનલ છે ભરતસિંહ જાડેજા.
જય દ્વારકાધીશ. જોતા રહેજો, મળતા રહેજો. જય દ્વારકાધીશ વ્લોગ એન્ડ ચેનલ.
તાણાન ટીકડીક ટીકડીક ક્યાં નથી થઈ
મીંડું હશે ભાઈ,
મીંડું હે, મીંડું તો હોનાનું ચડાવેલું વાલા, સિસ્ટમ ના હોય ને આની.
કાંઈ ના ઘટે હો ભાઈ. મંદિરનો કોરિડોર જબરજસ્ત, આલા ગ્રાન્ડ. હર હર મહાદેવ, હર હર મહાદેવ.
ક્યાં વાત.
જબરજસ્ત જૂનું બાંધકામ છે આ લાકડાનું, અને એની માથે ઈટુથી ચણ્યું છે, કાંઈ ના ઘટે. વાહ, જબરજસ્ત આલા ગ્રાન્ડ મહાદેવ. અરે બમ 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 બોલ બમ.
એ બમ ડાક બમ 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 અગર બમ હાજર બમ ડાક બમ બલ બમ,
વાહ,
ક્યાં બાત હે.
અરે કાંઈ ના ઘટે હો ભાઈ. આ તો બાબાનો દરબાર છે હો ભાઈ.
મહાદેવ મહાદેવ હર.
મહાદેવ મહાદેવ ભાઈ,
ખૂબ ભાગ્યશાળી હે આપણે વાલા. આમ જો બાબાને લઈ લે.
શિવ શિવ મહાદેવ મહાદેવ. પછી સેલ્ફી લઈ લે. કાંઈ ના ઘટે હો ભાઈ. અહીંનું વાતાવરણ ને જબરજસ્ત એમ કે ના ભાઈ ભગવાનના ધામમાં આવ્યો. એ બમ બમ બમ
બમ બમ મહાદેવ હર.
મહાદેવ ડબાસંગ ગ્રુપ હો ભાઈ.
ક્યાં બાત, દરેક ગ્રુપ.
જય માતાજી. મહાદેવ મહાદેવ. કાંઈ ના ઘટે હો ભાઈ. કુદરતી નજારો એટલે લાજવાબ. પશુપતિનાથ એટલે પશુપતિનાથ હો ભાઈ. મહાદેવ મહાદેવ. જબરજસ્ત નંદી ભગવાન છો, કાંઈ ના ઘટે. ઓછામાં ઓછા 12-13 ફૂટના છે. મહાદેવ હર નમો. જય પશુપતિનાથ મહાદેવ. અંદરનો નજારો પણ એટલે લાજવાબ હો ભાઈ, કાંઈ ના ઘટે. ખરેખર એમ થાય કે ના મોજ, ભગવાનની મોજ એમ કે એના આશીર્વાદ હોય તો જ દર્શન થાય અંદર, બાકી ન થાય. મહાદેવ હર નમો.